ગરમ ગરમ ગોતા ગણપતિ બાપ્પા મોટા.
તો ગાઈસ, મંગળસૂત્ર તો લઈ લીધું. એ શું કરા લે એમાં?
આસોપાલવ કોણ હા?
તો ગાઈસ, ઘરેથી તો કપડાં બપડા ભરી અને થેલીઓ બેલીઓ લઈ લીધી છે. એક જ થેલી લેવાની છે. તો ગાઈસ, અમે ખાઈ પીને આવી ગયા છીએ રેલવે સ્ટેશન.
તો ગાઈસ, હવે ગાડી ઉપાડવાની તૈયારી હ. બધા ભાઈબંધો ના આવી ગયા, પણ પેલા બે આ હેઠતા નહીં હજી. તો ગાઈસ, અમે તો વિરમગામનગર જાય ટ્રેન, એમાં બેસી ગયા.
So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. મસ્ત સવાર થઈ ગઈ, વરસાદ વરસાદ ચાલુ હોય થોડો થોડો. દાદી પેપર વાંચી રહ્યા. દાદી, good morning. Mummy, good morning.
Good morning.
મને દીધી ચા. તો ગાઈસ, ચા ને વઘારેલી રોટલી, નાસ્તો કરી લઈએ, ચા પી લઈએ. તો ચલો ગાઈસ, ચા નાસ્તો કરી લઈએ. ગુડ મોર્નિંગ. આ તો ચોપડીની શું હાલત કરી લિયા એ પાગલ. અરે રે રે, ऐसा कौन करता है?
મેં કહેતા
क्या मैं करता हूँ? તું પાગલ હે પાગલ.
સાથે એક.
પણ આવું ના કરાય, ચોપડી ભણવાનું છે આ. ભણવાનું છે, ભણવાનું.
આવ
આ બધું વાંચવાનું છે. આ વાંચતા આવડે છે ને? આ શું લખ્યું? આ આ શું લખ્યું?
વી.
શું વી?
આ વી છે, વી વી.
આ શું લખ્યું છે આ?
કપી કપી.
અલે આવડે લે વાંચતા તને તો બધું વાંચક વાંચકો વાંચ.
કા કીપ કીપ.
કપી ચા પીધી તે?
કી ત કીટ.
હમ એવું વાંચવાનું, લોચો ના વાળી દેવાનો.
કિલ.
તો કઈ હજી તો નવ વાગે અને મમ્મીએ વધવાનું ચાલુ કરી દીધું. દાળ બાળ મુકાઈ રહી હવે. હા, નહીં, દાળ બનાવવાની
બધી મિક્સ બનાવ.
મિક્સ દાળ બનાવ.
હમ.
હમ
અડદ.
તો કઈ હું તો ચા નાસ્તો કરીને આવી ગયો છું ધાબા ઉપર. મિત્ર બી આવ્યો છે મારા સાથે. હવે કેવું વાતાવરણ છે?
મસ્ત.
મસ્ત. વરસાદ આવીને હમણાં બંધ થયો. એ કૂદતો ના હો ને, પડી જઈશ. લીલું છે, લપસીને પડે ભૂઈ. આ સ્કૂલ નતું જવાનું તાર?
ના, છુટ્ટી હતી.
આજ છે ની છુટ્ટી?
છે તો દે દે.
સેટરડે તો ખબર, પણ આ છે ની છુટ્ટી વળી?
એમ જ નહીં ખબર.
તે જ નહીં ખબર. કોક નવું પક્ષી આવ્યું રંગબેરંગી.
એ વુડ પીકર લક્કર ખોર હશે.
ના, એવું નથી લાગતું. ટક્કર ખોદની તો ચાન્સ લાંબી હોય, આ તો બીજું કંઈ લાગે
હું કહું છું, દુનિયાનો સૌથી સ્મોલેસ્ટ બર્ડ હશે.
એવું.
હા, એક દો તીન ચાર, ગણપતિ બાપ્પા કી જય જયકાર.
ગણપતિ બાપા ક્યારે આવશે? ચાર દિવસ પછી.
હા, ચાર દિવસ પછી. ચાર દિવસ.
હમ
ચિંગમ, ગણપતિ બાપ્પા સિંગમ.
પછી શું આવે?
ગરમ ગરમ ગોતા, ગણપતિ બાપ્પા મોટા.
હા, પછી?
તપેલીમાં શીરો, ગણપતિ બાપ્પા હીરો.
ઓહો, પછી?
ચોકલેટ કે નહીં મેં ફાઈવ સ્ટાર, ગણપતિ બાપ્પા સુપરસ્ટાર.
પછી?
આટલું જ.
વન ટુ થ્રી ફોર વાળું ગાતું હતું.
વન ટુ, એક દો તીન ચાર, ગણપતિ બાપ્પા કી જય જયકાર. એક દો તીન ચાર પાંચ છ સાત આઠ, ગણપતિ બાપ્પા કી જય જયકાર હે જય જયકાર.
મસ્ત મસ્ત ગાય છે કે તો કને શીખવાડ્યું?
વિદ્યા અને માસીને અને વિદ્યાને.
માસી શીખવાડ્યું? દ્વિજાઈ શીખવાડ્યું? તો દાળ મૂકી હ, દાદી છાસ વલોણી રહ્યા મશીનથી વલણું કરી રહ્યા.
ઉપર એટલે તો વધારે થઈ જાય ને એટલે પછી
ભાઈ,
યસ, બોલો.
આ થપકાનું મતલબ શું હોય? થપકા, આ થપકાનું
શું ઠપકાર મતલબ ઠપકો આપવો. આમ આમ આ આમ કઈ ડીસ.
સમજો.
મેં તો દાદી ક્યાં ગયા?
ખોવાઈ જા.
ખોઈ ક્યાં ગયા? તો ગાઈસ, મમ્મી તો દાળ બાળ બનાવી દીધી અને હવે લોટ બાંધી રહ્યો, રોટલી બનાવી દીધી.
હું આવ્યું તે ચક્કર પડો.
ચપલા દોડા હાપ આવ્યો છે એટલે મેં કીધું બહાર મસ્ત વાતાવરણ છે, જો દેખ.
ગંદાતું વાતાવરણ,
અરે મસ્ત કહેવાય અને મસ્ત.
આ ગંદાતું વાતાવરણ.
ગો આવી, go go, you can go.
ગોવારી લે, ગોવારી લો, ખાવાનું લે લો ગોવારી.
હમ તે ખાધું નહીં બેન? ફ્રેશ થઈ ગયો. ખાધું તે?
નહીં લે, નહીં લે.
આવ્યો ક્લે.
આ વાળો ક્લે.
ઓહો, આટલી બધી ક્લે લઈને આવ્યો.
હા, બે બે જ ક્લે લઈને આવ્યો.
લે આ આમાંથી તો
આ તો છી જેવો લાગે છે.
આ તો ક્લે છે.
હમ આ ક્લે છે, આના બી ક્લે છે.
આ ક્લે છે કે લોટ છે?
હા,
જે સ્મેલ આવે છે ગંદાતી સ્મેલ આવે.
એ કેમ ચોકલેટ જેવું નહીં લાગતું?
ચો
તો ખાતો ને ચોકલેટ માટે છે બધી ગંધાતી.
હા, મને ખબર છે, ચોકલેટ જેવું લાગે છે, પણ
ચોકલેટ નથી, ક્લે છે, પણ બહુ બેડ સ્મેલ આવે છે એના અંદરથી.
આ ફૂલ જેવું તો આવું મસ્ત લાગે.
ના માને ઊંઘવી.
વાહ, કેટલી મસ્ત છે.
બહુ કેમિકલ વાળી આ વસ્તુ. આ હાથ ધોઈ દે હો હરખા, હાથ ધોઈ જે હરખા. હા, શું કર્યું? ખાવાનું બની ગયું?
રોટલા કરો
રોટલા રોટલા રોટલા
દાળ કરી રોટલા કરો.
બની જાય, તને ખાઈ લઈએ તને.
શું બનાવું? જીગા ભૈયા, તમે કોણ? આ બે હું શું બનાવું?
શું?
આ બે હું શું બનાવું?
માથું મારું.
હા, મસ્ત આઈડિયા આપો.
એવાય બનાવી તો એવું બનાય.
એને ના ફાવે.
એવાય તો કેવું મસ્ત મસ્ત બનાવી તું જો.
હું આજ બનાવું આનાથી.
જો તોડી નાખ્યું, દેખ, એક આવું બનાવ્યું તું અને એક આવું બનાવ્યું અને એક આવું બનાવ્યું
લોબી લોબુ દોર દોરડા જેવું કરવું ને પછી હોટે મારવાનું.
જો. અને આ તો કેવી ક્લે થર્મોકોલ થઈ જાય ક્લે પછી.
હા, આ બી એવી જ છે.
હમ અને આ એવી ક્લે તો હવે શું થાય એના તો જ્યાં ત્યાં ગળે ના ખરાબ થશે.
મને બી એવું બનાવવું.
બનાય.
હેઠો બેસીને બનાવે, લોબી ઓમ કરે તો ભૂ બેસીને લોબી દોરી બનાવ.
રૂકો, પેલા એ એ એ એ એ બે લાવો, હું એને જોઈ લઉં.
હા બાબુ લે.
તો ગાઈસ, મીતુ તો ખાવા બેઠો છે,
આ જીગાભાઈ,
ક્લે રમવા બેઠો.
આ જીગાભાઈ છે.
જીગાભાઈ બનાયા મીતુએ. દાદી ખવડાવવા
આમ છે વાત, તું તો આગો જતો રહ્યો બેટા.
નજીકમાં આય, દાદી ખવડાવવા. મમ્મી તો રોટલા ટૂંપી રહ્યો છે. બે તવી બેન હું આ બનાવેલો અને આ બનો એમ ને.
હા.
તો ગાઈસ, પપ્પાને ટિફિન આલીને તો નીકળાઈએ હવે શિવમના ઘરે જવા માટે. તો ચલો શિવમના ઘેર જઈએ ને પછી એને બજારમાં લઈને પાછા આવીએ, એને વસ્તુ લેવાની થોડી ઘણી તે આવીએ આપણો ધોબીઘાટ સમર્પણ ચોક. પપ્પાને ટિફિન આલીને ભાઈના ઘરે શિવમના જોડે. શિવમ તો ગેમ રમી રહ્યો બહાર બેસી મંદિર આગળ. માતાજી ફટાફટ જીતાડી દેવાના. તો ભાઈ, કિંજલના એમના ત્યાં તો પાણી જોરદાર આવ્યું. આ ચોથી આવી ધરોઈ ડેમનું આવ્યું.
જો બધો ત્યાં છોકરો ચેટલો બધો આયા.
હમ ધરોઈ ડેમનું આવ્યું, ધરોઈ ડેમનું પાણી આવ્યું.
હા મારી. હા. હમ તરોઈ તરોઈ સાબરમતી નદી.
હમ તે તમે દરવાજા બંધ કરવા ગયા હો?
હા.
દરવાજા બંધ કરવા ગયા હો તમે? તાણે જાઓ તો જ્યાં હો તે
હો ગયા.
કોઈ નહીં.
અવાજ નહીં આવતો.
જબ્બર પાણી આવ્યું. ધરોઈ ધરોઈ.
ના બાપુ.
સૂત્ર લેવા જવાનું, મંગળસૂત્ર રિપેરિંગ કરવાનું તો લેવા જવાનું.
હું
કિંજલનો
એ વાર તો વરસાદ ચાલુ હે ને.
ચો બંધ થઈ ગયો વરસાદ. આપણે તો પંદર મિનિટનો જ વરસાદ હોય, વધારે ના હોય. મેં ઓણમ છો બહુ હાલો.
એવું
હમ
હોટલે તો કો ઘેરથી આવ્યો.
પપ્પાને ટિફિન આલી પછી એને ખવડાવીને પછી આવ્યો.
હમ.
હમ
તો ભાઈએ હમણાં તો બહાર જ્યો નહીં, ઘેરના ઘેર જ છે.
ક્યાં જવું હ પેલું શું કહેવાય, મંગળસૂત્ર લેતા આવીએ ને પછી.
પણ હું એકંદી બધું કમ્પ્લીટ કરી દઉં ને.
હા તો કરી દે, કરી દે.
હા, મારે પહેલાં પેકિંગ કરી દઉં, પછી જઈએ આપણે ઘેર. ગાઈસ, માલ ગોડાઉનમાં આયા છીએ, થોડું કોમ હતું તે જીગાભાઈનું.
આ એ ટ્યુબ લીધી? ટ્યુબ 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 દોતે ઘસવા.
હા, આની ટ્યુબ ના,
તો કઈ શિવમ ના હું તો આવી ગયા છે પાછું મંગળસૂત્ર લેવા, તૈયાર થઈ ગયો તે. બે દિવસથી ફોન આવે પણ મેળ આવ્યો ના લેવાનો, આજ તો લઈ જઈએ. તો કઈ મંગળસૂત્ર તો લઈ લીધું, હવે કમ્પ્લીટ થઈ ગયો, હવે નહીં તૂટે. શું કેવું શિવમ, હવે નહીં તૂટે ને?
મને હું ખબર યાર.
તને તો કહેતો હતો પેલો બુન, તને તો કહેતો હતો બુન કે નહીં તૂટે શિવમ ભાઈ, હવે ચિંતા ના કરો.
હમ
અલે બાર
તો નાખું.
બોલો હવે
હા,
બાઈક હતું વિમાન હતું?
વિમોન હતું. ના, હું ચલાવી લે કે
તો ગાઈસ શિવમે એક્ટિવા લઈ લીધી છે અને જઈએ છીએ મોઢેરા ચોકડી બાજુ, મહેસાણા બસ સ્પોટ છે. ધીમે ધીમે હેડ જ લે.
ધીમા ધીમા તો
એ વરસાદ હોય નહીં આવ્યો નહીં અમુક. ગાઈસ રાધનપુર ચોકડી પહોંચવા આયા, વરસાદ અંધાર્યો, પાછો તૈયારી કરી દી વરસાદની. અને હવે અમારે ફરવા જવાનું તો શું થાય હવે જોઈએ, રાત્રે ગાડી આજે આઠ વાગે. શું અંધાર્યો લે અમાર બાજુ તો જો અંધારું, અમાર બાજુ અમારા પંથકમાં રાજધાનીમાં જ વરસાદ પડશે, બીજા નહીં પડશે.
તમારી બાજુ
ધાર્યું મજબૂત.
રાજધાની. હર હર મહાદેવ.
આ ગણપતિનું બંધાયો છે આપણું, ગણપતિનું આયોજન થઈ ગયું બધું.
હા,
હવે હવે ગણેશ આવશે, ગણેશ
બરાબર. ફોનજી તો
એન પપ્પા જ્યાં ગણેશ આવશે. ગાઈસ અમે આવી ગયા છીએ રાજધાનીમાં. તો ગાઈસ ઘરે તો આવી ગયા. સિયો તો કાંઈ કા દોડ્યો ઘરમાં મિત્રોને હેરાન કરવા. વરસાદે તૈયારી કરી નાખી પાછી, અંધારી આવશે. આવું કરો,
આ પેલો ખાવા બેસતો તો આટલું લઈને
આટલી જ રોટલી
બસ
એ હોય કેવું લાગે છે તો કેવું લાગે
લે બે જા,
હું હું લાગે
વાડી બની હોય ને એવું બેસ્યો બધા
લે
અંધાર અંધારો ગોળ તન અંદર
હા, કેનાલ નીકળે દેખ.
આ બે જા.
એ કેનાલ નીકળે નર્મદાની.
એ તો હવારનો જ્યો તો.
ભીમનાથ મહાદેવ.
તમે તો આઈસ્ક્રીમ બનાવી, કોણ બનાવ્યો એ શું કરા લે એમાં? હા,
આસોપાલવ કોણ હા
આમ મસ્ત બનાવ્યો, બતાવજે સરખું.
બધું વળી ગયું.
મેં તો તાર ખાવ છે કોના
લે મીતુ, આસોપાલવ કોણ આવો ચોય નહીં મળતો.
છે નહીં મળતો. એક જ એક જ બ્રાન્ડ, શિવમ શિવમ બ્રાન્ડ.
લે
તો ગાઈસ, ઘરેથી તો કપડાં બપડા ભરી અને થેલીઓ બેલીઓ લઈ લીધી છે. એક જ થેલી લેવાની છે, એક જ દાડો ફરવા જવાનું છે. તને નહીં ફાવે લે, ઉભો રે ઉભો રે ઉભો રે, હું કરું, ઉભો રે.
કોની ફાવ
થેલી મુકતો નહીં ફાવે.
એટલે પાછળ લે એમ કે ને
મમ્મી હાડો જઈએ હો, જય માતાજી. ચલો ગાઈસ, નીકળીએ, રેલવે સ્ટેશન જવાનું હમણાં આઠ વાગે.
અંદર શું ભર્યું
તો ગાઈસ, અમે ઘરેથી નીકળી ગયા છીએ. જય માડી ચામુંડમાં. અને આયા છીએ બહાર, રોડ ઉપર આવી ગયા. વરસાદ ચાલુ હતો તે ભેનું ભટ થઈ ગયો રોડ બધો. તો ચલો ગાઈસ, હવે સીધા શિવમના ઘેર જઈને મળીએ. એના ઘેર થેલો ભરી અને પછી રેલવે સ્ટેશન. રાધનપુર ચોકડી આયા અને ટ્રાફિક જોરદાર. હા, રોજનું થઈ ગયું હું ગયા
હોય યાર.
રોજ ટ્રાફિક જ હોય. જેસીબી હું કરું જેસીબી. તો ગાઈસ, શિવમના ઘરે આવી ગયા પાછા, કપડા બપડા મૂકી દઈએ, થેલો ભરી દઈએ. તો ગાઈસ, થેલા પેલા તો પેક થઈ ગયા. બે થેલા લીધા શિવમનો મારો ભેગો. નાનો ભાઈ મંદિરનું બધું કરી રહ્યો આરતીનો ટાઈમ. તો ગાઈસ, અંકિતના પપ્પાને તો બધા ડાયરેક્ટ ઘેર જાય. અંકિત પપ્પાને મૂકીને તૈયાર થઈને પછી બજારમાં આવશે. અમારે અહીંયા રેલવે સ્ટેશનમાં જવાનું હોય ટ્રેનમાં. પપ્પા જાય, અંકિત પપ્પાને મૂકવા જાય ને પછી પાછો આવશે. તો દે બધા દુકાન બંધ કરે, હું તાળું મારી દઉં. તો ગાઈસ, અમે ખાઈ પીને આવી ગયા છીએ રેલવે સ્ટેશન. વરસાદ તો ભમકારે બંધ ચાલુ હ. શિવમ આવી ગયો, હું આવી ગયો, અંકિત ને બીજા ચાર પાંચ ભાઈબંધો.
બોલે
અમે ટોટલ છ સાત જણા આવીએ તે બધા જઈએ છીએ ફરવા માટે.
આજે અમે આયા.
ગાડી મુકાઈ જઈએ. તો ગાઈસ, બીજા બે જણા બી આવી ગયા, દીપક અને સિદ્ધરાજભાઈ. રેડી સિદ્ધરાજભાઈ?
મને તો તમે ઓળખતા જ હશો.
હા, ભાઈને તો ઓળખતા જશો. તો ગાઈસ, બધા ભેગા થઈ ગયા. એક બે ત્રણ ચાર અને હું પાંચ, છ અને સાત. બે જણા નહીં હજી. ચાર જણા આવી ગયા અને હું પાંચમો. હજી બે જણા આયા નહીં. ચલો છે અંકિતને ચલો રહ્યા, ફોન કર્યો? ઓકે.
તો ગાઈસ, હવે ગાડી ઉપાડવાની તૈયારી હ. બધા ભાઈબંધો ને આવી ગયા, પણ પેલા બે આ હેઠતા નહીં હજી. અંકિત ના ઉમંગ બે તો દેખાતા નહીં આ સાઈડ.
જીગાભાઈ ઠેલો લઈને હવે જઈએ. એ કાનો ઠેલો તારો? પેલા હા એ ઓલે ચંપલ લેજો, એ યાદ કરી. અંકિત ને પેલા આયા આમથી આવી બે જણા આવી રહ્યા, બૂટ પહેરીને આયા ભાઈ. અલ્યા ઓ હાલ લે લે. ઓ બા કેવું માં ભાઈ? બસ બસ હવે હોય ને આવી દે કે દોકાણા કે. તો ગાઈસ બધા ભાઈબંધો ના ભાઈઓ તો આવી ગયા હવે, અને ગાડી હવે પાંચ એક મિનિટમાં ઉપડશે. વરસાદ બી ચાલુ હ. આપણે એવા ડબ્બામાં બેહવાનું હોય જેમાં કોઈ જ ના હોય, અમે ખાલી સાત જણા જ હોઈએ. જીગાભાઈ આગળ જઈ રહ્યા હ, અને આ સાઈડ ડાયરા પ્લેટફોર્મ નંબર ઉપર પબ્લિક લાગે દિલ્હી સાઈડ જ ગાડી અમદાવાદથી આવીને. તો ગાઈસ ટ્રેન તો ઉપડી છે હવે મહેસાણાથી વિરમગામ. વિરમગામ જઈને પછી કલાક હોલ્ડ અને પછી અંબા અમદાવાદથી આવશે. બધા બે બી ગયા છીએ અંદર આખા ડબ્બામાં. અમે ભાઈઓ ભાઈઓ જ છીએ ખાલી. જીગાભાઈ ને સિદ્ધાર્થ કાકા, દીપક, વિશાલ, ઉમંગ, અંકિત ને બધા બેસી જઈએ. અને અહીંથી હવે ગાડી હવે સ્પીડ પકડી હ મહેસાણાથી વિરમગામ. ભાઈ બાર વીજળી જોરદાર થાય. વાહ, આ ના બાર વીજળી જોરદાર થાય. આ સાઈડ આખો ડબ્બો ખાલી હ, આ સાઈડ બી ખાલી છે.
તો ગાઈસ કટોસણ ગામ આયા અને ગાડી એક પાંચ સેકન્ડ ઊભી રહીને અડી હવે. લાઈટના કારણે બરોબર દેખાતું નહીં. કટોસણ રોડ. તો ગાઈસ બધા મિત્રો તો ફરી રહ્યા, આખો ડબ્બો આપણો જ છે. હા ભાઈ હવે ઊંઘ્યા જોરદાર અને આ બધા હોય ઊભા. આ કમ્પાર્ટમેન્ટ ઉપર કોઈ નહીં ગાઈસ, આપણે જ છીએ બધા. તો ગાઈસ બે બાજુ ડબ્બો આખો ખાલી છે ગાડીમાં, તો આ ખાલી આખું,
આટલા રીલ્સ બનાવી આપણે.
આ બાજુ એ ગાઈસ ખાલી છે. અંકિત ને બધા બેઠા, ઉમંગ ને બે જણા હોય. બંને બાજુ ગાઈસ આખો ડબ્બો ખાલી છે. આખા ડબ્બામાં અમે સાત જણા જ છીએ, બીજું કોઈ નહીં. શિવમભાઈ વાયરો ખાય અંદર હે ભાઈ, અંદર અંદર.
તો ગાઈસ, વિરમગામ તો આવી ગયા, વિરમગામ જંકશન. બધા ઉતરી ગયા અહીંયા. આખી ટીમ અમારી નેચર આવી ગઈ. એ આ પેલા આગળ જતા રહી આપણે આગળ.
કરંટ લોકેશન નહીં.
ગાઈસ, વિરમગામ જંકશન આવી ગયા અને પબ્લિક બધી બેઠી છે આગળની કનેક્ટિંગ ટ્રેન માટે. અને બીજા અડધા મિત્રો આગળ ગયા, આપણા અંકિત ને બધા, અને સિદ્ધરાજભાઈ ને બધા અહીંયા બેઠા, નાસ્તો બાસ્તો કરી રહ્યા, પાત્રા પાત્રા ખાઈ રહ્યા. તો ચલો ભાઈ, નાસ્તો કરી લઈએ થોડો ઘણો. અહીંથી ગાડી કલાક પછી આ અને પછી એ ટ્રેનમાં બેસીને જઈશું આગળ. તો ગાઈસ, અમારી ગાડી આવવાની તૈયારી જ છે. સામે દેખાય થોડી થોડી લાઈટ. હવે મિત્રો બધા બેઠા હોય, હવે ગાડી આવે એટલે બધા બેસીએ.
ગાઈસ, ગાડી તો આવી ગઈ વિરમગામ તો જુનાગઢ. અને અહીંયા ભાઈબંધ બધા બેગ લઈને ઊભા થઈ ગયા છીએ અમે.
તારું કર્યું હું
ચાલો ચલો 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 ચલો.
આગળ હેડે છે.
તો ગાઈસ, અમારો એસ સિક્સમાં નંબર આવ્યો હો. તો ગાઈસ, અમે તો વિરમગામથી જુનાગઢ જાય ટ્રેન એમાં બેસી ગયા છીએ. રિઝર્વેશન કરેલું હતું તે. એક આ સીટ આપણી હોય, એક આ એક આ વચ્ચે વાળી ને એક અંકિતભાઈ બે આ પાંચ સીટો હ. બીજા ભાઈને નેચર ઊભા રહ્યા હી, વાતો કરી. અને આપણે અહીંયા જ આ અત્યારનો બ્લોગ પૂરો કરીએ છીએ. રાત બહુ થઈ ગઈ હ અને મોડું થઈ ગયું હ, ઊંઘવાનું મોડું થયું હ, હવે હુઈ જઈએ. તો ચલો, ગુડ નાઇટ કહી દઈએ. ગુડ નાઇટ ભાઈ. અલ્યા, નાચે આગળ ગુડ નાઇટ બોલ ના.
Good night guys.
Good night જીગાભાઈ. Good night, good night, જય માતાજી. ઉમંગ બે આવ્યો, ઉમંગ બે આવ્યો, ઉમંગ. ગુડ નાઇટ, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ ખાલી કહેવાનું, પણ કોઈ ઊંઘવા નહીં દેવાનું.
ઓકે,
ગુડ નાઇટ ખાલી કહેવાનું જ છે, કોઈ ઊંઘવા દેવાનું નહીં.
એવું.